Hello guys, welcome to Disha's family vlog.
કેમ છો બધા? મજામાં જ હશો? તો વાગી ગયા 7 અને જો પપ્પા આવી ગયા, તમે જોઈ શકો છો, સાહેબ આવી ગયા નવી ગાડી લઈ. તમારી ગાડી પણ એમ છે હો, અવાજ નથી કરતી, અવાજ કરતી નથી ગાડી. જો પપ્પા આવી ગયા અને અમે આવી ગયા. અને શું છે આમાં?
ફૂલ.
અને આ બધા જો કામકાજ કરે. હા જો આ એ તો જો રિયા તો અને શ્રુતિબેન જો બધી તૈયારી કરે. હવે એ આપણે શેની તૈયારી કરો?
કંકુ પગલાની ટ્રે.
હા, પણ ટ્રે આપણે અત્યારે બતાવશું.
નહીં.
અને રિયાબેન જો આ બધું હમું હમું કરે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
રૂમાલ.
રૂમાલ, શરદી થઈ ગઈ. શ્રુતિબેન બધું રેડી કરે, પણ હવે
હે?
કરી લે રેડી કા. ને ચાલો હવે આપણે મળીએ પછી કા. સરસ, હવે આ બધું થઈ ગયું.
એક જ.
હવે આમાં કંઈ ઘટતું નથી ને? પપ્પા ફૂલ તો લઈ આવ્યા. ટ્રે બધી અહીંથી જ રેડી કરી અમે.
અમે નહીં, શ્રુતિએ. ક્રેડિટ લઈ નહીં જવાની.
મોકલ્યું તું તમે ને બધું?
હું મોકલું તું?
આ ટ્રેન ભગવાન.
અહીં બસ બે મોકલા તા ઈ ડાયરેક્ટ શોપ પરથી. બાકી એવો.
હું આનું શું છે પપ્પા? શ્રુતિ મમ્મી બે કંઈક.
તું હું યાદ હાવ થાકી ગઈ.
તો હું અહીંયા ઊંધે માથે વાસું. મમ્મી જો છાશ બનાવે, રોટલાને શું બનાવ્યું ડોહીમાં?
એમ કેવાનું.
કાચી કઢી.
દોહીમાં લાગે તને? મમ્મી જોયું?
રોટલા ને કાચી કઢી બનાવી મમ્મીએ.
અમે સાઈ વઘાર કહીએ.
સાઈ વઘાર, છાશ વઘાર, વઘારેલી છાશ.
કાચી કઢી.
કાચી કઢી, હા, કાચી કઢી, રોટલા અને છાશ. ફૂલી હવે બિચારી થાકી ગઈ. હું કેવું શ્રુતિ?
હા, ટેવ.
તારા પપ્પાના કરતા કહેતી નહીં હતું કે હું થાકી ગઈ.
ઓ my God.
કાચી કઢી ઢોર નાખી.
હાલો જો આ બધું કામ ચાલુ છે. હવે ફટાફટ ખાવાનું તૈયાર કરો તો ખાઈ લે. મી તો જો કે ખાધું શ્રુતિ.
સુરતી પણ ભૂખ ભૂખે કરે ને બેસતા એને તને.
મી ખાધું હું મમ્મી?
એને કીધું.
હું નાસ્તો કરીને આવી કા?
મેં આવીને ખાધું.
નાસ્તો કરે. એટલે એકલી ગાંધી. રિયાન તો હુકાવા.
દેવી હે ને.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, બધાને જય દ્વારકાધીશ. તો વાગી ગયા છે 5:30 અને સરસ મજાના બધા રેડી થાય છે. તો આપણે જોઈએ. આ છે રિયાબેન, ગુડ મોર્નિંગ. અને મમ્મી જો ભાખરીનું કામકાજ કરે છે, ભાખરી બને. જય શ્રી કૃષ્ણ મમ્મી, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ભાખરી બને એટલે ફટાફટ નાસ્તો કરી લઈએ. જો ઠંડી પણ કડકડતી છે અને આપણે ફટાફટ રેડી થઈ જઈએ. હજી પ્લેટ પણ તૈયાર કરવાની છે અને રિયાબેન જો હજી એનું બધું વ્યવસ્થિત કરે છે. તો મળીએ આપણે. જો પ્રતિકભાઈ, કિરણભાઈ બે આવી ગયા અને અત્યારમાં ભાખરીને ગાંઠિયા ખાય છે. હા, તમારે બેન કંઈ કહેવાનું? કંઈ કહેવાનું?
અમારે કઈ કેવું નથી, અમને ખાવા દે કા પ્રતિક?
રજા લ્યો તમે તો અમે કામ કરીએ.
હાલો, હું તો તૈયાર થઈ જાઉં હવે ફટાફટ. મમ્મી, તું ખાઈ લેજો મમ્મી.
હા, બેઠી તો કઈ
અને જો રિયા અને શ્રુતિ બે થાય છે તૈયાર હવે. રિયા, હવે તો તું મૂકી બધું.
ફોન તો કરવા દે ઓલા બેન.
શ્રુતિ રેડી? ફાઇનલી અમે થઈ ગયા તૈયાર અને હવે જઈએ.
મંદિરમાં દર્શન કરીએ.
અને રિયાબેનને રેડી થવા જવાનું હે. શ્રુતિ, હે હા, એ હારા લાગશે. ઓલા પે શ્રુતિ, ઓલી બાજુના, ઓલી બાજુના. ફાઇનલી અમે પહોંચી ગયા
આમ જોડવાનું.
અહીંથી જમણી બાજુ છે.
અહીંયા પાર્લરે.
પાર્લર અમે લગાડ્યું.
હા, પાર્લરે લગાડી દીધા ધંધે.
હવે બોર્ડ દેખાય
હું કેવું કિરણ ફૂઈ તમારું પાર્લર?
હવે રિયા બોલજે હવે.
અલે પણ આમ જો ને.
હવે કેને બહાર આવે
હા, રિયા જો.
અત્યારે જોઈ લ્યો, પછી પાછી પછી જોજો.
લોકેશન આપણે ભૂગ્યા.
અને અમે પહોંચી ગયા લોકેશને પાર્લર વાળા બેનના.
આ જ છે. લઈ તો.
અમે પહોંચી ગયા હવે પાર્લરે.
આ રહ્યો. માંથી આમ આવતા તો હાલત કા.
હમ.
એ બસ બસ બસ.
તો અમે આવી ગયા છે ક્વીનમાં અને બધાને રેડી થવાનું છે.
કોઈ હેઠેથી બોલાવે કે શું છે આ બધું? હું કઈ જાવ હેઠે.
તૈયાર થઈ ગઈ શ્રુતિ ન ખાઈને આવી તો ભૂખ લાગી. હું ખાવું તારે? રેફર આગળ ફૂઈ જાય ને તે લઈ આવે.
આગળ લઈ આવી દઉં હમણાં.
અને જો બસ હવે રિયાબેન હમણાં રેડી થવા જાય. પાર્લર સરસ છે.
લઈને આવી છું પણ મને પહેરવાનું ના પાડે એટલે.
હા, અમારી બેન હજી તૈયાર થવું.
ફુવાને વિડીયો કોલ કર તાર આન વાહે જો.
કેવું છે?
મસ્ત જ છે.
અહીંયા હા.
ડે.
પણ અહીંયા.
પછી શ્રુતિ ઓલી ભૂતળી હારે વિડીયો લેશે.
કિરણ ફેનાના વાળ જોઈએ.
એ કિરણ ભાઈ એના કરતા થારા.
હા, એ તો હું કહું.
એમાં કરવા વાળે.
ફુવાએ કરી દીધા હે મસ્ત કાળો કલર.
ફુવા તો મહાકુંભના મેળાની મોજ માણે.
જાગતા હશે.
ઉઈ ગયા નથી ને બંધ છે ડેટા, મેં મેસેજ કર્યો પણ.
અરે યાર, આ પ્લેટ દેખાય, પ્લેટ દેખાય.
એ પ્લેટ નથી જોવાનું.
હવે શું છે પણ? તો અમે આવી ગયા છીએ કેશોદ પાર્લરમાં, કેમ કે
ઈ
ઈ કા સામે છપાઈ ગયા?
રિયાને રેડી થવાનું છે એટલે.
ઈ કરી ને
અને આ બધા બેઠા છે, રિયા દીદીને તૈયાર થવાનું
કરતી હતી ને પછી આખે નથી કરી, વીખી નાખી.
બગા જો પછી
હજી એને છે તૈયાર થવા, એટલે એનું પતે પછી અમારું છે.
આમે ઈ ક્યાં કંકુમાં દેખાવાનું.
આ જો ફૂલ નીંદરમાં છે.
આમ તો પગ ઓલા થઈ જાય ને પગ.
ફૂલ નીંદર જ હોય ને યાર. હાંજે 1 વાગે ઉઠ્યા ને હવે 4 વાગ્યામાં ઉઠ્યા.
હમ
1 વાગે હુતા ચોરી જો નીંદરમાં છું.
રિયાને તો આજ આવી નહીં હોય નીંદર.
બાય બાય.
નેલ પોલિશ કરી દીધી સ્ટાર્ટ. શ્રુતિ, મને કર દે. રિયા, તાર મોઢું દેખાય જરાક બી? તો હજી કિરણ ફૂઈની સાડી પહેરવાની છે બેન. ચલો, શ્રુતિબેન નેલ પોલિશ થઈ ગઈ હવે કા? શ્રુતિ, ફટાફટ તૈયાર થા ભાઈ. આમાં તો ત્રણ જણા દેખાય હો. ત્રણ વ્યક્તિ દેખાય, કોણ હશે ત્રીજું?
ફૈબાને તૈયાર કરે છે અમારા શ્રુતિબેન.
પૈ કલાકી પાછી લઈ.
હા, અને હવે જો આ એ તૈયાર થાય અને મારે તો હજી તૈયાર થવાનું બધું બાકી છે.
નેલ પોલિશ
તમે જોઈ જ શકો છો. શું કેવું સતી?
હું તો આવતી નથી.
હા, તું આવતી રે.
ઓલી વાહ પાટલી વાળા.
કિરણ ફૂ હજી પાટલી વાળે હો. હા, અને હજી જો અમારે આને રેડી કરવાના છે થોડાક. તો ચાલો મળીએ ફટાફટ. Bye bye. ના, સરસ છે પટોળું, અને પટોળું બહુ મોંઘું છે.
8,000નું.
8,000નું પટોળું.
કોણથી?
તમે શું લગાવી બે?
મેં પહેલાં તો પ્રાઇમર લગાવ્યું છે, મેકઅપ લોંગ લાસ્ટિંગ બનવા માટે 3 in 1 primer છે ઇનસાઇટનું, પ્રોટેક્ટર, મોઇશ્ચરાઇઝર એન્ડ
હમ.
આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક તને આપે.
એવું બધું નથી કરવાનું બેન.
મારે મેકઅપની જરૂર પડે જ નહીં.
કોને, મારે કે?
મારે.
તો રહેને દે.
નેચરલ નેચરલ હો બાપુ.
નેચરલ. આ શ્રુતિ પછી બહુ
નહીં દીદી, કરવું જ પડે.
એટલે કરવો જ પડે.
શું કે દિશાબેન?
મોજ મોજ.
રોજે રોજ.
રોજે રોજ મેકઅપ થોડો હોય. રોજે રોજ તો, રોજે રોજ તો નેચરલ.
ક્યારેક.
ગ્લેમ 21નું HD compact છે તો.
ચાલુ કરી દે તું એ.
ઓલી દાંતીઓ લઈ
આ બોક્સમાં તો ઓલા મારે
આ શું છે?
એ તો જો.
પથ્થર જેવું. એ પ્રતિકને તો કોઈક ફોન કરો.
પ્રતિક જ વગાડે કે એવું લાગે. કિરણભાઈથી જોતો જરા કોણ હે?
અહીંથી થોડું દેખાય ક્યાંક લગન છે તો તાર.
એટલે કિરણ તો બાયણે વહી ગઈ. કિરણ ન્યાય ફોટા સરસ આવી છે. શ્રુતિ માઈકી હો. શ્રુતિ હવે શ્રુતિ લૂઝ પાવડર હે, લૂઝ
બસ હવે.
તે ગાડીમાં બેઠો પ્રતિક તો.
જો કીધું ને.
કાં ગયો નહીં હવે?
એ બેઠો જો ન્યા.
બિચારો.
ક્યાં દેખાડતો જરાક જોતો.
એને જો.
હા, એને જો લેતા તું લઈ લે, આમાં મોઢે લગાવી.
શું કેવું કિરણ?
જો આ ત્રણ ઇન મીન ને તીન સી here.
હાલ હવે તૈયાર, રેડી.
અરે ઊભી તો રે.
હજી
રે એ ફિક્સર.
કિરણભાઈ, શું લાગે છે તમને?
ફિક્સ કર દે મેકઅપ. આ બેસી જા પાછી.
સરસ મજા આવે અમને તો ટાણે કા શ્રુતિ?
આંખો બંધ બેન, આંખો બંધ.
અરે એ આ હું મારે, આ ફુવારો મારે.
મેકઅપ ફિક્સર મારે. હા, ફુવારો મારે જોઈ લે.
હા બસ, આંખો બંધ રાખજો બેન.
નાકમાં ગયો લે બરે.
કઈ નહીં થાય બેન તમને.
તો ફાઇનલી હવે જો હું, શ્રુતિ અને કિરણફુઈ થઈ ગયા રેડી. હું કેવું કિરણફુઈ?
હા ઓ રેડી.
અને રિયા પણ રેડી થઈ છે અને પ્લેટ પણ જો રેડી થઈ હવે. બરાબર, આ બધો સામાન પડ્યો અને આ બે જો.
પ્લેટનો વિડીયો ઉતારી લીધો? પ્લેટનો વિડીયો ઉતાર્યો ને?
પ્લેટ બનાવતા તો વીડિયો નથી ઉતારી હોય ગયા અમે, તમે નહોતા ના હાજરમાં. જો અમે બધા રેડી થઈ ગયા, હવે કેવા લાગતા હોય ખબર નહીં.
હાલ હાલ ફોટો.
હારા લાગી કે શ્રુતિ? બધા હારા લાગો તો હારું.
અરે જોરદાર મસ્ત.
હાલો બધા સિમ્પલ સિમ્પલ થયા. શ્રુતિ તો વિધાઉટ મેકઅપ હે.
હવે આ તો હરમ આવે કિરણભાઈ.
ના હો, થોડો થોડો મેકઅપ કર્યો છે પણ સરસ લાગે છે બધા.
પગથિયું.
અને પ્રતિક બિચારો ક્યારનો વેઇટ કરે.
વાહ,
ક્યાં પ્રતિયો? જો
એ ટાણું કેમ જાતું હશે ત્યાં?
ફોન કરજો આગળ ખબર કે તો. શ્રુતિ જો આ બધા
સૃષ્ટિ ઉપર જો તો સૃષ્ટિ.
દેખા હે નહીં, કાચ ખોલ. રિયા થઈ ગઈ હવે રેડી. કિરણભાઈ આજ હું ઈ ના 26મી જાન્યુઆરી
આજે રિયાના કંકુ પગલા છે બધા.
આજે છે પ્રજાસત્તાક દિવસ.
કંકુ પગલા તો હે.
કે પ્રજાસત્તાક જ કહેવાય.
અને રિયાબેન જો, રિયાબેન થઈ ગયા રેડી, મસ્ત લાગે. શું કેવું તમારા બેના રિવ્યુ?
મસ્ત લાગે.
સરસ. ચાલો હવે ફોટા પાડી લઈએ આપણે.
તો અમે થઈ ગયા છે રેડી અને હવે મારે જવાનું છે રેવદરા. તો કોયલાણાથી બધા આવે એટલે અમે ત્યાં મળીએ અને પછી જઈએ રેવદરા. અને ફઈબા ફઈ,
હા હા, ચાલો ચાલો. હોય તો બીજું શું કે.
Bye bye.
ચાલો હવે ફાઇનલી અમે બધા થઈ ગયા રેડી અને રિયા પણ થઈ ગઈ રેડી.
આવી ગઈ લગભગ.
તો હવે અમે ફટાફટ બધા નીકળીએ અને જો આ બધો સામાન પેકઅપ કરે છે અને ડીશ પણ રેડી કરી છે. ચાલો નીકળશું હવે. ચાલો.
અમે નહીં કોઈને ત્યારથી અમારે મેકઅપ જવા માંડી ગઈ નહીં શ્રુતિ?
હા, ભાઈની લોકો બે આવે છે, લક્ષ્મી તેરે આંગણ કી ચા થેલકા પોટકા લઈને, અને લક્ષ્મી તો જાય જો તમે જોઈએ જ શકો બધાય.
લક્ષ્મી તો જાય.
ચલો હવે ફાઇનલી રિયાબેન રેડી થઈ ગયા અને અમે બધા નીકળી ગયા જવા માટે. હું કેવું ફઈબા, થાકી ગયા કે?
ના ના, હજી નથી થઈ કાવ.
તો વાંધો નહીં, બાકી અમે તો સવારના 4 વાગ્યાની વાત હે.
હા, ઓ વેલા ઉઠાશે આજે તો.
વેલા ઉઠાશે, વેલા ઉઠાશે, હવે કઈ હુવાશે એ ખબર નહીં. ભગાઈ ગયું.
આ રિયા.
ના પ્રતિક ગયો શીખાવે.
એ સાંભળો ને કિરણભાઈ, કઈ બાકી નથી ને હવે લિપસ્ટિક મારે બધું રેડી.
હા શ્રુતિબેન હવે હું લેવા ગયા ડિસ્પ્રિંગ. પ્રતિક ડિસ્ટ્રી લેવા ગઈ શ્રુતિ ઇસ્ત્રી.
ઇસ્ત્રી.
હાલો આપણે મળીએ હવે. શ્રુતિ જો ગઈ હતી દવા લેવા, કઈ હતી? ડિસ્પ્રિંગ.
ડિસ્પ્રિન ડિસ્પ્રિન એ ખબર નહીં.
ટીકા આટલી બધી લેવી?
10 મેં કીધું કેટલા પણ 10 આજ છે ને, બરાબર જ છે ને.
બીજી ઉપાય દેની ક્યાં.
હાલો, અમે હવે બધા જઈએ ફોટોશૂટ માટે રિયાબેનના, અને રિયાબેન નથી.
ઓલાની એ છે કંડોરિયાની.
રિયા બેન જ ખોવાઈ ગયા.
હા, ક્યાં હું કહેતા હતા કાકા?
ના ના, કાઢ દે મારે. તું કર પેલા વાત.
ઓળખાણ કઢાવતા હતા એમ.
તું કે નહીં
ઈ કે કેવા કાકા?
એને એને કહેવાય, હા, ઓલા કાકા ને મારા કે મૂછું રાખતા.
નથુ કાકા ની. મેં એમ જ કીધું કે હા, ઓળખું હું એમ.
એમ જ કે મૂછું તો લગભગ રાખતા હોય, ન રાખે તો કે તો કાઢ નાખી કે પેલા તો રાખતા.
પેલા તો રાખતા. ઈ કહેતા હતા દેવીભાઈ ની કે વર્તો.
એ જુવાનીમાં તો કારી કારી એમ કે આમ મૂછું સડાવી રાખતા.
રોહિત હોય તો આઈ કે
એ ઉખેડી બહુ લે.
આ તો એ જ
એમ કે
આ જોઈ લે, પતિઓ જોઈ લે. આ પદ્મા,
એ પદ્મા.
આ પદ્મા જોતા, આ પદ્મા વરરાજો જ છે હમણાં તો.
પદ્મા હમણાં 5 મહિનામાં.
મારા લગ્નમાં દિશા ઓલું રાખ, મોબાઈલ ઘરે મૂકીને આવવાના.
નહીં હો, એ તો બને જ નહીં.
એવું હાલે જ નહીં.
મૂકીને આવી તો તું શું કરી?
મારે તો ડમરી ચડાવી.
ઓલા તો ગયા છે બધા.
ઈ તો ઊભા રહી ગયા.
યાદી રે, આખી જિંદગીની યાદી રે આમાં.
તો હું
વિડીયો બનાવવા કેવા માટે?
ઓલા બિચારા પાછળ હોન્ડા વાળા આવતા હતા, ઊભા રહી ગયા.
મોબાઈલ ખરાબ થાય, ખોવાઈ જાય તો ઈ મેમરી નીકળી જાય આમાંથી.
હોન્ડા વાળા ઊભા રહી ગયા પાછળના. જો ઈધર એ બાતે હો રહી હે.
બાતે હો રહી હો.
કાકા કહેતા એકલા એકલા દાંત કેમ કાઢવા, એ પોતાની મેમરી હોય છે.
હે પદ્મા, હે પદ્મા, હે પદ્મા. પાછળ જો ડમરી ચડે હે ભાઈ. બોલે રમા ખતમ.
ભૂલ થઈ ગઈ ભાઈ, એમાં આગળ જવા દીધા હોત ને તો
થોડીક ઓછી કર.
આ ભાઈને પાવડર હો ગયા.
નજીક.
વ્હાઈટ શર્ટ એનો ગાડો ધૂળ ધૂળ થઈ જવાનો છે.
પદ્મા આવે, બસ કે પદ્મા.
એ પદ્મા ભલે.
ઘરે ઉતાર જા.
એ ઘરે ઉતારતી નહીં.
ઉતર ને.
કટકો કરી દે ને દાંતે જ ભાંગ દે.
મોઢામાં જ રાખજે એમને.
એટલું જ કેવો હું આ અડધી નાખી.
હાવ ખાઈ ગયા જો એનું બાનું કરીને.
અમ્મા, હા, હું કહેતા હતા તમે એને?
તમે એને હસાવતા નહીં. જયદીપનો ચશ્મા વગરનો સારો લાગતો.
ફોટોશૂટ ચાલે છે.
ફોટા પાડે બિચારા લોકો બધા એની રાતના. દેવો જો કાકા ત્રોપા જેડા કે. નાથી હાય બોલો, હાય બોલ તો બોલ હાય. જો મમ્મા જાય એ.
અમારી પદ્માને કે
પદ્માના નથી કેવું જા. ભાઈ ને કાકા બે જો ત્રોપા પાડવાની તૈયારી કરે. કેટલા ત્રોપા પડે જોઈ.
જોવાનું છે.
બે પૈડા.
બે તો પી લીધા.
બે પી લીધા. હવે જોઈએ, અમારે હજી બાકી છે. અમે હાટે ઝીલવા લાગીશું. જા લૂમ બાકી હે. આ બાજુ કાકા હારા હે હો.
ઓલા બધા ફોટો સેશન કરે અને અમે અહીંયા ત્રોપા પાડીએ. જો આ વરરાજો આવે હો પદ્મા.
મમ્મા કેરે.
ચાલો ત્રોપા પી લઈએ આપણે બધા. પદ્મા
દીદી જો ત્રોપો પાડે ત્રોપો. આપણે આ બાજુ આવતી તો
હટી જાય બીટું.
જાયો હવે. લાય હું એ ટેકો દઉં કાકા.
લે હેતી લેજે. આથી લો મો કાકા.
એટલે તાલું નથી કાપવાનું.
અરે ઉડે તો જ આવો.
ઉપર ઉપર લૂમથી
ઉપરથી જ આમ જરાક હાંકવી પડશે આ દાંતડીને.
ઊંચે ઊંચે. હા, ખેંચો.
ખેંચો,
આવો આવો. દાંતડીએ
દાંતડી રહી ગઈ.
નહીં નહીં, દાંતડી ની જ છે એમાં જ.
હારી ગઈ.
એલા દાંતણિયા રહી જાય તો શું કરીએ?
તો પછી પ્રતીક છોડશે ઉપર.
આ બે તો જો
વાહ કાકા વાહ.
એક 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 કરો.
હા બસ એક એક એક.
એક નો થઈ ગયો. હાલો હજી અમારે.
ફૂટો ને ધર્મેશ પાણી નીકળી જાય.
નહીં નહીં નહીં,
એલા એ પગમાં ઘાલી દે.
હાલો ગયો.
ધર્મેશ હાથ આમ
આવી આવી આવી.
ઉડે તો જ બધું મૂકો સાઈડમાં.
પસડાય ને એટલે
જો હવે આ
હાલે કાકા લઈ લે.
આ તૂટલો
હાલે.
એક એક લઈ આવું વાટકો ઓલો ગ્લાસ આમના કપડા બગડશે
નહીં નહીં, આમાં સીધો હાલે પછી પકડ્યા તોડી નાખી પીવાનું.
નહીં મોઢે લગા.
ભલે કે કરી.
ત્રોપા સરસ છે બહુ.
આના ડાઘ નહીં જાય એલા પતિયા.
અને જો ભાઈ ત્રોપા કટિંગનું કરે ને આ જોઈ લ્યો.
ઓય મારી
પણ આ ત્રોપા પીવાની મજા આવી છે હો. કાનીઓ મજા આવશે ને પીવાની?
જુગાડું ત્રોપા.
જુગાડું ત્રોપા છેલ્લે બાકી લૂમ પાડી લીધી.
તમે પી લે, તમે
હાલ્યો હાલ્યો.
હાલી હાલી હાલો, આમાં તમે આવી જાઓ.
ઉભા ત્રોપા પી લે ને પછી ચાલો. એ હજી પડે
એ ત્રોપા કે પાણી?
અહીંયા તો પાણી છે.
ત્યાં તમારી પિચકારી મારી.
આખી લૂમ કાઢી દીધી.
પિચકારી મારી.
હાલે દિશા હવે લગાવ
લાઈક મને કા આવો દીધો યાર, આમ જો તો ખરી.
હાલો હવે મારો ને કાકાનો બે જ રહ્યો.
એટલે આમ કેમ પીવું? આમ તો ન મેળાવે.
સીધું આમ ડાયરેક્ટ મોઢે માંડી જાવ.
અરે બોલો સરખો છે.
ન હોય તો
અલે ભાઈ,
મસ્ત હે હો.
દે તો ભાઈ
અલે ભાઈ, ઉરે આવ.
એમ પીવું કે કપડામાં દાગ
પોહે
ઓહો,
જતોય થઈ જાય.
એમ કેવાનું છે.
એ આનો ઉતાર ને કાકા.
પોહે.
આ તો મોટું મૂછું બધું.
અલે કાકા,
મારો રૂમાલ કેમ ગયો?
કાકા હાલે,
એમની માં તો ફૂટલો છે.
કાકા લઈ લે.
હા ચશ્મા વાળો ત્રોપા વાળો છે ને.
કે જોયા કેમ કે ન હોય.
હાલે.
હાલે પોહે.
મજા આવી,
ઓલા બે ફાડા કર્યા તો ઈ ત્રોપો ગયા.
તારો લો વાગી કાકા,
મજા આવી.
લાવ તો બે ફાડા ધર્મેશ, આ કર્યા હતા કે એમાં બે ફાડામાં પાણી નાખીને
તું એ કર તો પોહે. આ જોઈ લે,
અહમ બ્રહ્માસ્મિ.
હા ઈ આમાં હાલો હવે આ મારો એકલા.
ઓલા પેલી ફોટા પાડતા આવે.
આમ આમ બે કરી દો ભાગ વાંધ્યો ધર્મેશ.
કિરણ કોઈ કે નુકસાની નો સોદો છે તમારો.
સરસ છે ને ત્રોપા?
હા, એમ પીવા હારું.
લે બધા તો
જો કાકા ઈ જુગાડ કર્યો હવે.
ઓલું ઓલું ઓલું
ઈ કેમ કાકા?
ઈ ખરાબ હતું પીળું વાત.
પણ આમ જો આમાં હું માં આર્યું આર્યું તારું જ કરું માં. ચામાં નીકળી ગયું પાણી.
એ અહીંથી
ગયો.
પણ એમાં તમને કેમ નીકળી?
ક્યાંથી નીકળ્યા? ઓલો હારું હતું રે. અને પાવું માર નિયો બાબુને.
હવે થાહે કે?
એ ઈ કે મારું ક્યાં ગયું?
તું કેમ લઈ ગયા?
મજા આવી ગઈ હા નિયો.
પીવા કે ના હવે?
જો હવે ફરી રિટર્ન જવા માટે અમે નીકળી ગયા છે અને આ બધા પણ રેડી છે જવા માટે. અને હવે અમે બધા જઈએ ઘરે અને મળીએ ફટાફટ. હાલો, બાય બાય. ફાઇનલી નીકળી ગયા છે અહીંયાથી ઘરે જવા માટે.
તો વયો જાય હવારથી આનો હું આપણે ઘેર બેહું.
શ્રુતિ, કેવો રહ્યો દિવસ?
બહુ જ સરસ.
બહુ જ સરસ, એકદમ આનંદ.
અને હવે અમે જઈએ છીએ ઘરે.
હવે જો આ બધા લોકો જો તમે જોઈ જ શકો.
હોય. ચાલો, હવે અમે જઈએ છીએ ઘરે.
હા, ઘરે
પગલા કરીને ઘરે જઈએ. પગલા પડી ગયા છે રિયા. ને હવે રિયા વાત કરે છે.
પગલા પડી ગયા.
પ્રતિકભાઈ, સરસ સરસ સોંગ કરીને ફૂલ ચાલુ કરી દે. ફૂલ.
હાલો મણકી બેન આવી જાય. હવે આમ
જટા ગટા.
આ જટા બધી
આ મોબાઈલમાં રડે બે જા.
જે આ બધા વાતું કરે
મારો તો ધોયડો દેખાણો એટલે
અને બધાના મોઢા ઉપર થોડોક થાક દેખાય કે નહીં? પૂનમબેન, મજા આવી ને તને? શ્રુતિ, તને?
ઠીક ઠીક.
તને રાજીબેન બહુ હતી તો સારું.
આ બાળક
જો
સાચી વાત છે. દોડા હાથોડી.
બધા આવી ગયા હવે અને બસ હવે આજનું આપણે અહીંયા એન્ડિંગ કરશું.
રાજીબેન ને બોલવા દે.
ને રાજીબેન બે શબ્દ કહેશે.
પ્રવચન કરવાની કે
હું કઈ કહેવાનું
રાજીબેન બોલો, તમને કેવું લાગ્યું રિયાન સસરા ઘરે કે કઈ?
લાગ્યું રાજીભાઈ તમને રિયાન સસરા?
બહુ આનંદ આવ્યો.
તાલી નથી પાડવાની. બહુ આનંદ આવ્યો બસ તો સારું લ્યો.
ફોટોસ.
અને રિયા તો જો અત્યારે ખીલી હાવ આવી તો હવારે નહોતી લાગતી.
હજી આવે.
શું કેવું કાકા?
ये निखार पार्लर का है या किसी और का है?
ये निखार पार्लर का ही है, किसी और का नहीं।
ना, ये नेचुरल ब्यूटी है।
नेचुरल ब्यूटी नहीं है यार।
ये नेचुरल है, देखो।
जाजा दी से यहाँ नाया नहीं, इसका ब्यूटी है।
हाँ।
યો બા.
ये नहाने के बाद भी हम इतने
એ ભાઈ
નાઈ નહીં તો એ એટલી છે કે.
સારું, હાલો તો હવે બધા આપણે મળીએ પાછા. શ્રુતિ, બાય બાય.